બાબા ક્યાં જતા?
સમાજની મિટિંગમાં.
બાપા, એ સમાજ હું કામ આવે અને કેમ જતા?
સમાજ કેને કહેવાય, શું કામ આવે સમાજ છે ને બેટા, કેને કહેવાય ખબર તને? તમારે હાવ ગરીબાઈ હોય ને તોય તમારો કોઈ ભાવ ન પૂછે, અને કદાચ તમે આગળ નીકળી જાવ ને તો ફોટા મૂકે, સ્ટેટસ મૂકે અને સમાજનું ગૌરવ કરે, આને સમાજ કહેવાય. પછી સમાજ છે ને ભેગો થઈ અને સમાજમાં સમૂહ લગ્ન કરે દીકરા દીકરીના, અને એને ત્યાં પાછો દીકરો આવે ને તો એની વાઈડમાં લાખો રૂપિયાનો ખર્ચો કરે, આને સમાજ કહેવાય, બરાબર? પછી તમારા દીકરો દીકરી કોઈ પણ એની રીતે લગ્ન કરે તો એને હલકા કહે, પણ પછી કદાચ આમ બારોબાર જઈને એમપીમાંથી કે યુપીમાંથી લઈ આવીને પછી લગ્ન કરે, ડીજે વગાડે, ડિસ્કો કરે, આને સમાજ કહેવાય, બરાબર? પછી હગા ભાઈ હોય ને એને હેઠે ટકવાનું હાદરું હોય અને કો સમાજની ટિકિટો માગવામાં અને ડેકારા કરવામાં આગળ હોય, આને સમાજ કહેવાય, બરાબર? પછી બાપનો દાડો કાઢી નાખે અને છોકરાની સઠ્ઠી ઉજવે. બાપના દાડો કેમ કે સમાજ એને કહેવાય કે બાપનો દાડો કાઢી નાખે અને છોકરાની સઠ્ઠીમાં જમાવટ કરે, આને સમાજ કહેવાય, બરાબર? સમાજ આને કહેવાય. પછી સમાજ ક્યાં કાયમ આવે? સમાજ બે ઠેકાણે કામ આવે. એક ચૂંટણીમાં કાયમ આવે ને તમે મરી જાવ ને તો એ કાંઈ કાયમ આવે, આને સમાજ કહેવાય, બરાબર? એટલે એ સમાજની મિટિંગમાં ગયો હતો.